મિત્રો, પોલીસ ભરતી બે હજાર પચીસમાં જે લેવામાં આવી હતી એનું પરિણામ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. જી હા મિત્રો, પરંતુ એક મહત્ત્વની બાબત એ છે કે જે આ પરિણામ છે એ હંગામી પરિણામ છે, એટલે કે મોટા ભાગના વિદ્યાર્થીઓના ડીવી જે છે થઈ ગયા છે અને થોડા હજી બાકી છે, પરંતુ પરિણામ એમને હંગામી પરિણામ જાહેર કરી દીધું છે. જેટલાના પણ એમને ડીવી ચેક કર્યા છે, ઓકે, ડીવીમાં જે પાસ થયા છે એ પ્રમાણે એમને હંગામી પરિણામ જાહેર કરી દીધું છે. અહીંયા કટ ઓફ આવી ગયું છે. ઓકે, તો હવે છેલ્લું જે ફાઇનલ હજી બહાર પડશે એમાં થોડોક જ ફેરફાર હશે, ઘણો ફેરફાર હવે નહીં થાય, કારણ કે મોટા ભાગના મિત્રોના ડીવી થઈ ગયા છે અને એના ઉપરથી આ પરિણામ એમને બનાવી દીધું છે. એક બાબત અહીંયા મહત્ત્વની છે કે તમે જે છે આ નોટિફિકેશન ડાઉનલોડ કરશો તો એમાં તમને અહીંયા જોવા મળશે બે ઓપ્શન છે. એક તો મિત્રો એવું કે જેમને યાદીમાં સમાવેશ જેમનો થઈ ગયો છે આ હંગામી યાદીમાં, એવા મિત્રોની લિસ્ટ તમને અહીંયા મળી જશે. તમે તમારું નામ અહીંયા ચેક કરી લો. અહીંયા જો તમારું નામ ન હોય તો અહીંયા તમે ચેક કરી શકો છો કે જે હજી સુધી કામચલાઉ અને હંગામી યાદીમાં સામેલ થઈ ન હોય, એટલે કે આવા મિત્રો જે છે એમના હવે ડીવી હજી થશે તો એ મિત્રોની અહીંયા તમે લિસ્ટ જોઈ શકો છો. એક મહત્ત્વની બાબત છે તો જોઈ લેજો. ચાલો આપણે હવે કટ ઓફ જોઈ લઈએ કે કેટલે અટક્યું છે આખરે આ કટ ઓફ. આપણે પણ વિડીયોઝ બનાવી દીધો છે, ફાઇનલ કટ ઓફ માટે વિડીયો જોઈ લેજો, ચેનલ ઉપર મળી જશે. પરંતુ અત્યારે હંગામી પરિણામનું કટ ઓફ તમે મિત્રો જોઈ શકો છો. પહેલાં તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે છે યુપીસી, ઓકે, તો એમાં તો જનરલનું મેલનું જે છે એકસો બત્રીસ પોઈન્ટ પંચોતેરે અટક્યું છે, ફિમેલમાં એકસો ચૌદ એકસો ચૌદે અટક્યું છે અને એક્સ સર્વિસમેનનું એકસો છ પોઈન્ટ વીસે છે. ઈડબ્લ્યુએસમાં મેલ માટે પુરુષો માટે એકસો પચીસ પોઈન્ટ પંચોતેરમાં, ફિમેલમાં અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેનમાં સો પોઈન્ટ સાઠ. એસસીનું તમે જોઈ શકો છો પુરુષોમાં એકસો એકવીસ પોઈન્ટ પંચોતેર, ફિમેલમાં એકસો બે પોઈન્ટ પંચોતેરે અટક્યું છે મિત્રો. એસસીબીસી તો એમાં મેલ તમે જોઈ શકો છો પુરુષોમાં એકસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર, બહુ હાઈ કહેવાય, ઓકે, જનરલ જેવું જ છે, થોડાક ઓછા છે પાંચ માર્ક્સ. ફિમેલમાં એકસો પાંચ પોઈન્ટ પંચોતેર અને એક્સ સર્વિસમેનમાં એકસો બે પોઈન્ટ વીસે અટક્યું છે. એસટીમાં મિત્રો એકસો એક પોઈન્ટ પચાસી પુરુષોમાં ગયા છે, જ્યારે ફિમેલમાં તો એંસી ગયા છે, એટલે મોટાભાગની ફિમેલ તો આમાં સિલેક્ટેડ છે, લગભગથી બધી જ સો ટકા સિલેક્ટેડ છે. હવે આપણે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જોઈ લઈએ, એમનું result શું રહ્યું છે. તો જનરલમાં તમે જોઈ શકો છો પુરુષોમાં એકસો પચીસ અને સ્ત્રીઓમાં એકસો એક પોઈન્ટ પચીસ આવશે. એક્સ સર્વિસમેનમાં સો અટક્યું છે. ઈડબ્લ્યુએસમાં પુરુષોમાં એકસો બાવીસે અટક્યું છે, ફિમેલમાં ત્યાસી પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેનમાં સત્તાણું પોઈન્ટ સાઠે અટક્યું છે. એસસીમાં મિત્રો એકસો અઢારે અટક્યા છે પુરુષો અને મહિલાઓ છન્નું પોઈન્ટ પંચોતેરે. એસસીબીસી તમે જોઈ શકો છો પુરુષોનું આમાં પણ એકસો ત્રેવીસ પોઈન્ટ પંચોતેર, એટલે કે જનરલ કરતાં ફક્ત ને ફક્ત દોઢ માર્ક્સ જ આમાં ઓછો છે, દોઢ એક પોઈન્ટ પંચોતેર જેવો એમને સમકક્ષ જ ચાલ્યા ચાલ્યા ગયા છે એસસીબીસી વાળા. ફિમેલમાં પણ અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે, એમાં થોડું ઓછું છે અને એક્સ સર્વિસમેનમાં અઠ્ઠાણું પોઈન્ટ સો છે, અઠ્ઠાણું પોઈન્ટ સાઠ.
એસટીમાં મિત્રો પુરુષોમાં એકાણું એ અટક્યું છે. તો અહીંયા તમે હથિયારી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે જોઈ શકો છો. અહીંયા જેલ સિપાહી પુરુષો અને જેલ સિપાહી મહિલા માટે જનરલમાં પુરુષોનું એકસો બાવીસ, મહિલાનું અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેનના સત્તાણું પોઈન્ટ સાઠ. ઈડબ્લ્યુએસમાં પુરુષોમાં એકસો ઓગણીસ, સ્ત્રીઓમાં સાઠ પોઈન્ટ પચાસ અને એક્સ સર્વિસમેનમાં પંચાણું પોઈન્ટ વીસ છે. એસસીમાં પુરુષોમાં એકસો સોળ છે, ફિમેલમાં છન્નું પોઈન્ટ પચીસ છે. એસસીબીસીમાં પુરુષોમાં એકસો એકવીસ પોઈન્ટ પચાસ છે, ફિમેલમાં અઠ્ઠાણું છે અને એક્સ સર્વિસમેનમાં સત્તાણું પોઈન્ટ વીસ છે. જ્યારે એસટીમાં પુરુષો માટે એક્યાસી અહીંયા રહેલું છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ આમાં મિત્રો જોઈ લઈએ આપણે, છેલ્લે છે હવે આર્યું. જનરલમાં પુરુષોમાં એકસો એકવીસથી અટક્યું છે, એક્સ સર્વિસમેન માટે અઠ્યાસી પોઈન્ટ પચાસ રહેશે. ઈડબ્લ્યુએસમાં એકસો અઢાર પોઈન્ટ પચાસ રહેશે પુરુષો માટે. એસસીમાં એકસો પંદર પોઈન્ટ પચાસ છે. એસસીબીસીમાં મિત્રો એકસો વીસ પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેન માટે બ્યાસી પોઈન્ટ પચીસ અટક્યું છે. એસટી માટે એંશી પોઈન્ટ પચાસે અટક્યું છે. તો મિત્રો, આ હતું તમારું મેરિટ લિસ્ટ જે છે હંગામી કટ ઓફ, હંગામી કટ ઓફ છે, કારણ કે સંપૂર્ણ જે કટ ઓફ છે એ હજી સુધી જે થોડા ઘણા મિત્રો બાકી છે ડીવી માટે, એમના ડીવી થશે એના પછી જ જાહેર કરાશે. પરંતુ આમાં જો તમારે આટલા માર્ક્સ થઈ ગયા હશે તો તમે સો ટકા પાસ થઈ ગયા હશો. ખાલી તમારે હવે આગળની પ્રોસેસ ધ્યાનમાં રાખવાની છે. પરંતુ જો તમે આના છેડા ઉપર હો, ધારો કે જનરલમાં એકસો બત્રીસ છે, અહીંયા તમારે એકસો એકત્રીસ આસપાસ થતા હોય, એકસો ત્રીસ આસપાસ થતા હોય, તો મિત્રો હજી આશા રાખજો, જો તમારું ડીવી હજી સુધી નથી થયું, ઓકે, ઘણા મિત્રોનું હજુ બાકી છે, તો થોડુંક નીચું, આનાથી થોડુંક નીચું હવે આવી શકે છે જે ફાઇનલ કટ ઓફ હશે એ. તો એના માટે આપણે જે છે ધારણા કરેલી છે એ વિડીયોઝ ચેનલ ઉપર તમને મળી જશે, એક વખત જોઈ લેજો કે એક્સપેક્ટેડ કટ ઓફ શું રહેશે. પરંતુ મિત્રો, આ હંગામી કટ ઓફ જે છે આમાં ઘણો ફેરફાર નહીં થાય, માઇનર જે ફેરફાર થશે એ જ થશે, બાકી તો કટ ઓફ આનો જેવું જ રહેશે, આની આસપાસ જ રહેશે. તો મિત્રો, કોનું કોનું સિલેક્શન આ વખતે થઈ ગયું છે એક વખત કમેન્ટ કરી દેજો. અને જો સિલેક્શન નથી થયું તો કોઈ ચિંતાની વાત નથી, કારણ કે બે હજાર ને છવ્વીસ માટે ઓલરેડી આપણી ભરતી આવી ગઈ છે. સાડા તેર હજાર પદો ભરવાના છે, ફરી પાછા પોલીસના જ તૈયારીમાં લાગી જજો. વિડીયો ચેનલ ઉપર મળી જશે, એક વખત જોઈ લેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.